મિત્રો, છેલ્લા બે દિવસથી ઘણા બધા પેન્શનરોના મગજમાં એક ગેરસમજ ઊભી થઈ કે આઠમા વેતન આયોગનો લાભ પેન્શનરોને નહીં મળે. વાસ્તવમાં હકીકત કંઈક જુદી જ હતી અને નાણામંત્રીશ્રીએ આજે રાજ્યસભામાં એની સ્પષ્ટતા કરી. શું સ્પષ્ટતા કરી, શું ગેરસમજ થઈ હતી, વિગતે સમજીએ. Finance Minister Nirmala Sitharaman on Thursday clarified that there will be no change in pension for defense as well as central government pensioners due to the validation of existing rule on pension parity. She said all central government pensioners who had retired before January first two thousand sixteen are receiving a pension at a par with the employee who retired after January first two thousand sixteen. મિત્રો, જ્યારે છઠ્ઠા પગાર પંચમાંથી સાતમા પગાર પંચમાં ફેરફાર કરવામાં આવ્યા ત્યારે છઠ્ઠા પગાર પંચ વખતે યુપીએ સરકારે એક સ્પષ્ટતા નહોતી કરી, જેનું વેલિડેશન કરવા રાજ્યસભામાં બિલ મુકાયું. અગાઉની સ્લાઇડ આપણે જે અંગ્રેજીમાં વાંચી અને અક્ષરશઃ ગુજરાતીમાં સમજીએ. નાણાં મંત્રી નિર્મલા સીતારમણે ગુરુવારે સ્પષ્ટતા કરી હતી કે હાલના નિયમોની માન્યતાને કારણે સંરક્ષણ તેમજ કેન્દ્ર સરકારના પેન્શનરો માટે કોઈ ફેરફાર થશે નહીં. પેન્શન સમાનતા અંગે તેમણે કહ્યું કે જાન્યુઆરી બે હજાર સોળ પહેલાં નિવૃત્ત થયેલા તમામ કેન્દ્ર સરકારના પેન્શનરોને એક જાન્યુઆરી બે હજાર સોળ પછી નિવૃત્ત થયેલા કર્મચારીઓની સમકક્ષ પેન્શન મળી રહ્યું છે. મિત્રો, એક છઠ્ઠા અને સાતમા પગાર પંચ વચ્ચેની વેલિડેશનની આ વાત હતી જેમાંથી ગેરસમજ ઊભી થઈ. એના એક્ઝેક્ટ ઇંગ્લિશ ન્યૂઝપેપરના વર્ડિંગ અને એનું ટ્રાન્સલેશન આપણે સમજીએ. આખો વિડીયો વાગત વિગતે સાંભળો એટલે આપની ગેરસમજ દૂર થશે. No change in pension rules clarification Finance Minister. She clarified that Sixth Central Pay Commission had introduced a distinction between pensioners based on January first two thousand six cut-off, which was upheld by the Congress led U P A government. મિત્રો, છઠ્ઠા પગાર પંચ વખતે યુપીએ ગવર્મેન્ટ વખતે જે વિસંગતતા હતી એ દૂર કરવા માટેની આ વાત છે.
એને પણ ગુજરાતીમાં સમજીએ. તેમણે સ્પષ્ટતા કરી કે છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છના કટઓફના આધારે પેન્શનરો વચ્ચે ભેદ રજૂ કર્યો હતો, જેને કોંગ્રેસની આગેવાની હેઠળની યુપીએ સરકારે સમર્થન આપ્યું હતું. મિત્રો, આ સમર્થન જે આપેલું હતું, લાભ તો આપી જ દીધા છે, પણ એ જે સમર્થન આપેલું હતું એ વસ્તુને દૂર કરવા માટે આ એક બિલ રજૂ કરવામાં આવ્યું અને એમાંથી આખી ગેરસમજ ઊભી થઈ. Finance Minister Nirmala Sitharaman during her reply to the discussion on the Finance Bill two thousand twenty-five and the Appropriation Number three Bill twenty-five two thousand twenty-five in the Rajya Sabha clarified that the recent amendment to pension rules are only a validation of existing policy, only a validation of existing policy and do not alter benefit for civil or defense pensioners. તો બહુ સ્પષ્ટ કહી દીધું છે કે આ એક વેલિડેશન કરવા માટેનું બિલ છે અને હાલના સંરક્ષણ કે સિવિલ પેન્શનરને કોઈ અસર કરતું નથી. એનું પણ ગુજરાતી વર્ઝન સમજીએ. રાજ્યસભામાં નાણાં બિલ બે હજાર પચીસ અને વિનિયોગ બિલ બે હજાર પચીસ પરની ચર્ચાના જવાબ દરમિયાન નાણામંત્રી નિર્મલા સીતારમણે સ્પષ્ટતા કરી કે પેન્શન નિયમોમાં તાજેતરના સુધારા ફક્ત હાલની નીતિઓની માન્યતા છે અને નાગરિક અથવા સંરક્ષણ પેન્શનરો માટેના લાભોમાં કોઈ ફેરફાર કરતા નથી. She clarified that the Sixth Central Pay Commission had introduced distinction between pensioner based on the first January two thousand six cutoff, which was upheld by the Congress-led U P A government. However, the seventh C P C has since ensured a parity between pre two thousand sixteen and post two thousand sixteen retirees. The upcoming eighth C P C, approved by Prime Minister Narendra Modi in January two thousand twenty-five, is expected to further revise salary and benefit for the government employee and pensioners. તેમણે સ્પષ્ટતા કરી કે છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છના કટઓફના આધારે પેન્શનરો વચ્ચે જે ભેદ રજૂ કર્યો હતો તેને કોંગ્રેસની આગેવાની હેઠળની યુપીએ સરકારે સમર્થન આપ્યું હતું. જો કે સાતમા પગાર પંચ વખતે બે હજાર સોળ પછીના અને પહેલાંના નિવૃત્ત લોકો વચ્ચેની સમાનતા સુનિશ્ચિત કરી છે. આગામી આઠમા પગાર પંચ, જેને જાન્યુઆરી બે હજાર પચાસમાં માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું, તે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર અને લાભોમાં વધુ સુધારો કરે તેવી અપેક્ષા છે.
તો મિત્રો, કોઈ જ ગભરાવાની જરૂર નથી. નાણામંત્રીશ્રીએ સ્પષ્ટતા કરી છે કે જૂનું જે વિસંગતતા હતી એના વેલિડેશન માટેનું બિલ છે અને એમાંથી ગેરસમજ ઊભી થઈ અને પેન્શનરો એમ સમજ્યા કે પેન્શનરને આઠમા પગાર પંચનો લાભ નહીં મળે. હવે એ વસ્તુ દૂર થઈ ગઈ છે. અને આ જ પ્રકારના સેવાકીય બાબતોના વિડીયો જોવા માટે આપ યુટ્યુબ ઉપર Haresh Joshi trainer and motivational speaker subscribe કરો. જો આપને સ્પિરિચ્યુઅલ બાબતમાં ઇન્ટરેસ્ટ હોય તો બીજી યુટ્યુબ ચેનલ છે spiritual and motivational by Haresh Joshi, એ પણ સબસ્ક્રાઈબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.